તો હેલો ગાઈસ, આપણે સિદ્ધપુર આવ્યા છીએ, પાણી પાવા આવ્યા છીએ મારા દાદીનું. તો બગીચામાં અત્યારે અત્યારમાં આપણે ફોટા પાડવા આવ્યા છીએ અંદર. પાંચ વાગે ગેટ ખુલી ગયો છે, અત્યારું થઈ ગયું છે હવે. તો આપણે બધા અંદર ફોટા પાડવા આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. નજારો પણ બહુ સરસ છે. ફોટા પાડવા બધા આવી ગયા છે.
હેલો મિત્રો,
હમ આ બધી છે ટીમ આપણી.
હેલો મિત્રો, સિદ્ધપુર પાટણ
હા, કેવી મજા આવી લ્યા તમને બધાને?
એકદમ ફૂલ મોજ.
હા,
બહુ લોકેશન પણ બહુ
બહુ મજા આવી ને? હા, એ
ગોપાલભાઈ ફરવા લાયક છે.
હા
લોકેશન પણ અસલ છે,
આવડા પણ ફોટા પાડવા આવી ગયા છે.
જોઈ શકો છો,
બધા મળ્યા છે ફોટા પાડવા. ફોટા પાડવાની મિત્રો બહુ મજા આવે એવું છે અહીંયા. બગીચો છે એક નંબર, કાંઈ ઘટે એવું જ નથી અહીંયા. ફૂલવાડી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધા ફોટા પાડે છે.
જોઈ શકો છો. ઓનલી ફોર સિદ્ધપુર પાટણ.
હા, સિદ્ધપુર પાટણ માવો બનાવે છે ભાઈ. મિત્રો જોવો તમે આ ચબૂતરો તો જોવો તમે, એક નંબર છે, કાંઈ ઘટે એવું નથી આમાં, કાંઈ ઘટે એવું જ નથી મિત્રો અહીંયા. હમણાં તમને થોડોક દી ઉગે પછી દેખાડું તમને બધું અહીંનો નજારો. ચકલા પણ ચી ચી કરવા મળી ગયા, જાગી ગયા છે. જો ફૂલ કેવું એકદમ સરસ છે. આલ બાજુ એક ગેટ છે, એક ગેટ આલ બાજુ છે. તો મિત્રો લાઇટ પણ આમાં જોઈ લો તમે, કાંઈ ઘટે એવું જ નથી આમાં. થોડીક વાર પછી તમને દેખાડું અહીંનો નજારો મિત્રો, કાંઈ ઘટે એવું જ નથી. જો ફૂલ બૂલ કાંઈ બગીચો એવો છે એક નંબર, ઓલી બાજુ હોતક છે. હમણાં દેખાડું તમને થોડીક વારમાં. કાંઈ મિત્રો ઘટે જ નહીં, એક નંબર હો. સિદ્ધપુર પાટણ.
જોઈ લો, ફૂલ પણ અલગ અલગ પ્રકારના છે. ફૂલડા જોઈ લો તમે, કેના ફૂલ છે તમે કોમેન્ટ કરજો જરૂર. આ આપણી ટીમ છે, જોઈ લો તમે, ફોટા પાડવા માંડી છે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા અંદર આજુબાજુના બગીચામાં આંટો મારવા. જોઈ લો તમે કાંઈ કારીગરી છે ઝાડની. હમ અહીંયા મિત્રો પાણી પાવાનું અહીંયા છે. પાણી આમાં પાતાય છે ને આમાં બધી આવી રહી. હમ આ મંદિર રહીને બધા નીચે પોપટ બહુ છે હો મિત્રો અહીંયા. પોપટ જોવો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કે મિત્રો મોટો બગીચો છે, તમને દેખાડું છું. આ પાત્રો ગેટ છે એક બીજો અહીંયા કણે. પોપટ તો જોવો મિત્રો, દુનિયાના પોપટ છે હો અહીંયા કણે. એટલા પોપટ તો તમે ક્યાંય નહીં જોયા, એટલા પોપટ છે સિદ્ધપુરમાં. તો મિત્રો બગીચામાં આપણે આવી ગયા છીએ, એન્ટર થઈ ગયા છીએ. તો થોડીક વારમાં તમને દેખાડું બધું, જોઈ લો તમે મિત્રો. આ ગેટ છે.
ને કેવું રીતે આવે શું ખબર ક્યાં કઈ
પોપટ તો જોવો તમે, પોપટ બોલી જોઈ લો મિત્રો. મિત્રો પથ્થરની કારીગરી તમે જોવો આ મિત્રો, પેન્ટિંગ.
કુંડ અહીંયા કણે.
ભલે ન હોય પાણી જેટલું એટલું, અમારે તો હું કઈ.
અહીંયા મિત્રો બીજો કુંડ છે, તમે જોઈ શકો છો. હાલ બધું બોર્ડ મારેલું છે, આમાં આપણે હાલ બધું જવાનું. કુંડ ફરતું ફરવું હોય તો બગીચો છે મિત્રો, કાંઈ ઘટે એવું જ નથી. અહીંયા આવી ગયા છીએ આપણે પાણી પાવા. અહીંયા મારા દાદીનું પાણી પાવાનું છે, સિધ્ધપુર પાટણ. અહીંથી હાલ બાજુ પણ રસ્તો જવાય છે, હાલ બાજુ પણ જવાય છે. હું કહું ને એટલે બધા આમ આવજો, પાછા બધા બધા આમ બધા બધા પછી એને તમારે બધાને આવવાનું, આમ આમ થોડાક અંદર બધા હોય. પછી એને અહીંથી આમ હાલવાનું, હું કહું એટલે હા રહ્યો કડે થોડાક આમ પાછા બધા માલકે અંદર. હવે હાલો આવતા રહ્યો લ્યા. આ બધા ફરવા આવ્યા છે.
હેલો મિત્રો, કેમ છો? અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
હા,
હાલો જઈએ આગળ. તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો મેં લોકેશન ગોતી.
આ બધા પોપટ બેઠા છે. તો આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો નજારો કેવો છે મિત્રો.
તમે જોઈ શકો છો આ બીજી બીજી મૂર્તિ છે, ઓલી પણ બીજી છે ને આ પણ બીજી છે.
આ બીજી મૂર્તિ તમને દેખાડું, જોઈ લો.
તમે જોઈ શકો છો પથ્થરની કારીગરી છે.
હા, તમે જોવો તો ખરા મિત્રો, કાંઈ ઘટે ગુજના રસ્તો.
એ ફોટા પાડે ક્યાં આયા?
આ લોકેશન જોવો મિત્રો. તો મિત્રો ગાડી આપણી પડી છે હાલ બાજુ બહાર, દિવાલની બહાર પાર્કિંગમાં મૂકી દીધી ગાડી આપણે. આપણે આવી ગયા છીએ અંદર. થોડીક વાર આવ્યા હતા, ચાર વાગે પહોંચી ગયા હતા, પણ ગેટ પાંચ વાગે ખુલ્યો એટલે થોડીક વાર પછી આપણે અંદર આવ્યા. તો પોપટ તો તમે જુઓ મિત્રો, કાંઈક આમ જુઓ, આટલા પોપટ તો કોઈ દી તમે જિંદગીમાં ન જોયા એટલા પોપટ છે મિત્રો. અહીંયા હાલ બાજુ હાઈવે છે, હાઈવે ટચમાં જ છે આ બધું.